તો યાત્રાધામ Ambaji માં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. અંબાજીના માર્ગ ઉપર વરસાદી પાણી વહેતું થયું છે, ત્યારે અંબાજીના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. દાંતા તાલુકામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. આ દ્રશ્યો અંબાજીના આ દ્રશ્યો છે કે જેમાં અનેક રોડ રસ્તાઓ પર અહીંયા વરસાદી પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોને આ પાણીમાંથી જ પસાર થવું પડે તેવી સ્થિતિ અહીંયા સર્જાઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા લક્ષ્મણ ઠાકોર જોડાયા છે. લક્ષ્મણ, જણાવશો જે પ્રમાણે અંબાજીના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે, કેવું પાણી ભરાઈ ગયું છે, શું છે પરિસ્થિતિ?
જી, વાત કરવામાં આવે Ambaji માં વહેલી સવારથી જે વરસાદી જે ધમાકેદાર બેટિંગ કરી તેને લઈને જે Ambaji વિસ્તાર છે તે પાણી પાણી થયો હતો અને કહી શકાય છે કે જે સર્કલથી લઈને જે વીઆઈપી માર્ગ છે તે પાણી ભરાણા હતા અને ત્યાં જે વાહન ચાલકો છે તે બાઇક હોય કે નાના જે રિક્ષાઓ હોય તેવા વાહન ચાલકોને પણ અનેક જગ્યા અનેક જાતની મુશ્કેલીઓ પડી હતી. પરંતુ કહી શકાય છે કે જે વરસાદે જે અડધો કલાકની અંદર જે ધમાકેદાર બેટિંગ કરી તેને લઈને જે Ambaji વિસ્તાર છે તે અંબાજીના આજુબાજુના વિસ્તારો છે તે પાણી પાણી થયા હતા. જી.
જી, આભાર લક્ષ્મણ સમગ્ર માહિતી બદલ.